પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની લોકસભા માટે ઉમેદવારી કરવા મામલે કાર્યકરોમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અઢાર એપ્રિલે સી આર પાટીલ નવસારી લોકસભાથી ઉમેદવારી ફોર્મ ભરશે, જે પહેલા તૈયારીઓ માટે ધારાસભ્ય સંગીતા પાટીલ નવસારી લોકસભાની મહિલા આગેવાનો સાથે બેઠક કરી હતી. અઢાર એપ્રિલ માટે ભવ્ય તૈયારી કરવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સી આર પાટીલના ઉમેદવારી પત્રક ભરતા પહેલા રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લિંબાયત વિધાનસભામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો જોડાશે. તો જે રીતે ઉમેદવારી ફોર્મ ભરવાની વાત આવે છે તો સી આર પાટીલ અઢાર એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરશે.
આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને પચીસ નવસારી સંસદીય વિસ્તારના સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ અઢારમી તારીખે ફોર્મ ભરવા માટે તૈયાર થઈ રહ્યા છે, ત્યારે એમને ફોર્મ ભરવા જવા માટે આજે લોકો લિંબાયત વિધાનસભાના જેટલા બી કાર્યકર્તા મિત્રો છે, કાર્યકર્તાની સાથે સોસાયટીના પ્રમુખો અમારો સંપર્ક કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે પણ તૈયાર છે, અમે પણ આવવાના છે. તો આવી રીતે લોકો ભાવપૂર્ણ અને લાગણીશીલ થઈને સાહેબ માટે રસ્તા પર આવી જશે ત્યારે તમે એક માહોલ જોશો, એ માહોલ કંઈ અલગ જ હશે, કેમ કે ત્યાં ટ્રાફિક આટલી બધી થશે, મને એવું લાગે છે કે લોકોની ટ્રાફિક થશે અને લોકો સાહેબ માટે ત્યાં આવશે.